ફૂટી ફૂટી હેઠે રાખો નીચે નાખજો ફૂટી ફૂટી આ વાંજો ફૂટી ઉપર થોડીક ઉપર એ ચડાવો બે ત્રણ દાણા ખાલી દેખાય એટલે બસ ચેરી ને કિસમિસ

ચોકલેટ સિરપ ઇન્ડિયાની બિગ ડીશ ભુજ ખલીફા લાગી છે માથે ચોકલેટ

માથે કયો પ્લે છે ઓરેન્જ ઓરેન્જ હા ઓકે બાકી ઓકે આલો ફાઈનલ કરો ડન કર દયો છે છે ઉતારવા અહીંયા

ગુરુની લારીનું નામ છે રામવો શ્યા તો એકવાર ટેસ્ટ કરવા ઓછી વધારો અને આવડો ડીશ બોલો જો તમે કોઈ ખાધી હોય તો તમે કંઈ જરૂર જણાવો